પેલી ફેરી આ તો વટ ઉપર વાત થઈ ને એટલે
એમ વાહ, પેલી ફેરી.
આજે એક સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે અમારી સિંહણ. તમે જોવો એક ફેરી આ તે ઓ બાય મળે તો આવી મળવી જોઈએ. આમ જોવો એમ થાય કે 50-100 વીઘાનું હજી ભાગ્યું રાખી લઉં ને જમીન થોડી વધારીને પછી ખેતી કરાવું. વાહ વાહ, ફાવી જાય ને.
એમાં હું નવી નવાઈ ચઢવાથી નવા પમ ખંભે મારીને. ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો સ્પેશિયલ મારા માટે આજ તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે? મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ.
ને આ જો અત્યારમાં દફતર લઈને ભણવા જાય છે. દફતર શું જોવો છો દુનિયા કયું નહીં?
આજે એક સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે અમારી સિંહણ. તમે જોવો એક ફેરી આ તૈયાર થઈ. ઓહો હો હો, અને એવડું પ્લેટફોર્મ મળ્યું છે અને આજે જવાનું છે મસ્ત મજાનો ડાન્સ કરવા આહિર સમાજે. એટલે હમણાં જો બહાર નીકળે. હાલ છોકરી આવી.
બસ બસ બસ.
ક્યાં જાવું? પેલા જો આમ તો કે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ તો કે
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધે મજામાં? તો બધે મજામાં છે.
એમ કે હવે હું બહુ બોલીશ નહીં, નકર મારી લિપસ્ટિક ની ખાઈ જશે.
બોલીશ નહીં હવે, મારી લિપસ્ટિક કઈ જાય છે.
એવું છે.
હાલો,
હાલો તો એક ફેરી બધાને આમ હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કહી દો.
જય માતાજી.
જય માતાજી, જય દેશ બાપા, જય મુરલીધર. બધે મજામાં? અમે તો બધી મજામાં.
હવે તો એને કાયા કા ઉતામેર છે તે જાય જો, અને અમે બધા પણ જઈએ છીએ. તો સારું હાલો હવે એને
બધાને દાંત કરી દઉં તો આખી થોડી થઈ જાય.
ઓહો હો હો ઓ એને શોખ ને સારું કહેવાય.
પછી
એવડી નાની ઉંમરે જો એવડો શોખ હોય, એવડી પબ્લિક વસારે જો એને ડાન્સ કરવો હોય, આપને ખબર છે કે આપણે કહીએ કે એવું થયું હોય તો પબ્લિક વસારે બોલી ન હગી કે ડાન્સ ન કરી હગી, પણ એને એવડીને શોખ છે. સારું હાલો તો એ જાહે ડાન્સ કરવા. અને જો આ જમાવટ બોલાવી અમારે દેવલી. ઓ આ જમાવટ બોલવાની ઓ ભાઈ, અહીંયા સમાજ ગાજવાનો નહીં. સારું હાલો તો અમારી ફોર વ્હીલ છે કમ્પ્લેટ લઈ જવા માટે. હરખ તો જો કે માતો નથી. એ આ સાચું છે ખોટું છે?
ફાસલો.
સાચું છે, તારા માટે તો સાચું જ હોય ને. સારું હાલો તો નીકળશું.
નીકળો.
હાલો નીકળવું ને. દેવાંશી બેનની બાલ મંદિર આવી ગઈ છે.
આ તો હજુ આપણે
તો હજી હરખ એનો ઓછો થતો જ નથી હો. એવો હરખ છે ને એવો હરખ છે. જવું ને?
હરખ હોય જ ને કાજે.
જઈ આવો જાવ, તાર મમ્મી મૂકી જાય હો કે નહીં?
હા કે હા,
મૂકી જાય ને? સારું જાઓ, મસ્ત કરી દો.
હાલો ઊભી રાખો તો જઈએ ને.
શું કે?
લે તમે
હલો ટાટા, ટાટા દેવલી.
ટાટા.
લઈ લેજો કામ.
બેન જાવું તો મૂકવા.
જોઈ આવીએ ને બધી બીજી છોકરીઓ.
ઓ બીવો છે ને અત્યારે આંગણવાડીએ મૂકીને અમે નીકળી ગયા છીએ. હા, અને જવાનો શોખ બહુ હતો.
મને તો હતો, મેં ટીચરને કીધું વિડીયો મોકલી દો મને.
વિડીયો મોકલી. અમને જવાનો શોખ તો હતો એના ભેગું, અને કીધું તું વતન, પણ એમાં કાંઈ એવી હતી કે અમે જઈએ ને તો એ અહીંયા ડાન્સ ન કરે, એનું જે કામ હોય ને સરખી રીતના ન કરે. એટલે ટીચરે કીધું કે તમે ન આવો તો સારું, ને જો આવવું હોય તો આવજો, હું નથી જવું, આરા કરી જાય. મમ્મી ફર્સ્ટ ક્લાસ દેશી ચૂલે રોટલા બનાવે છે, અને આનો સ્વાદ જે આવે ને એવો સ્વાદ તો આવે જ ને, ગમે એમ કરો ને. બાજરાના રોટલા અહીંયા દેશી ચૂલે બને છે ને ઓલો હું કહેવાય ઇમ્પોર્ટેડ ચૂલો જે કહેવાતો હોય એ ચૂલે બનાવે છે. આ ભીંડાનું શાક ભડકો થયો. ફટાફટ તમે બાજરાના રોટલા ને બધું બનાવો ને પછી ખાઈને એ અહીંયા ખાવાની મજા આવે. ઓહો ઓહો કરીને આવીને જઈને ઇનામ મળ્યું તો ખોલીને અટાણે જોવે છે. ભાંગી જા લગભગ બટા, તું ભાંગી નાખે કોઈ ન દે. વાહ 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 વાહ.
આ બધું કાઢવાનું.
આગળ આવી છે ને. હવે અત્યારે આપણે વરગવાનું છે આમાં ખડની દવા છાંટવા. અને આમ જોવા બે માં દીકરી કેવી ખૂણામાં બેઠીઓ, જોવો તો ખરા કે કામ કરો કામ કરો.
ત્યાં કામ જ કરીએ, બેઠ્યું નથી.
શું કામ કરો?
આ વાલ ન્યા ભરો.
ઠીક, હા એ વાત હાચી હો. વાલ ચાલુ બંધ કરે, હું અહીં પંપ ભરાઈ જાય ને એટલે હાથ મારું ને બંધ કરી દે, એટલી માંથી બંધ કરી દે. હજી નથી ભરાણો, ચાલુ રહેવા દીજે. અને મમ્મી જોને દે આ બધે તમ તારે ક્યાંય ખડનો છોડવો ન રહેવા દો, મુંજાણા હું તમ તારે હારો હાલો, હું વર્ગો દવા છાંટવા ઘડીક વારમાં છાંટી દઉં. આગળની સાઈડમાં બધી દવા છટાઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસની, ને અત્યારે આમાંય બધે છટાઈ ગઈ છે. ને હવે આપણા ક્યુટ અમથા નાનકડા અમથા ગાર્ડનમાં દવા છાંટવાનું ચાલુ છે. એમાં અડધા ગાર્ડનમાં તો છટાઈ ગઈ છે, બગીચામાં ટૂંકમાં ગાર્ડન તો ના કહેવાય, બધા ફ્રૂટના ઝાડ વાવી ગયેલા છે. અત્યારે જો પંપ ભરવાનું કામ ચાલુ છે અને ખાસ આપને ટેકો દેવરાવામાં આવી જશે લાઈક યો. અને અહીં સિસ્ટમ રાખી ગયેલી છે, બધા નળ છે, પણ જ્યાં જીભ નળેથી દવા છાંટવાની એ નળે નળી ચડાવીને પંપ ભરી લેવાનો, અને આ મદદ કરાવે છે. આપણો પંપ ભરાઈ ગયો છે, પાણી પીવાઈ ગયું છે. ને આમ જો આ આખે આખો ખડનો રાઉન્ડ, આ બધો રાઉન્ડ, ઓલો ટીસી હમું દેખાય ન્યા ને અહીંયા બધે દવા ઝીકી મારી છે ફર્સ્ટ ક્લાસ રીતે, એમાં કંઈ ઘટે નહીં, ભલે ખંભા દુખે બાકી દવા તો છાંટવી જ પડે.
એમાં હું નવી નવાઈ ચઢવાથી ને પંપ ખંભે મારીને.
કઈ પંપ ખંભે મારે ને તો ખબર પડે કેવી વહીમું લાગે.
એમાં કાંઈ નહીં, ખંભે પંપ મારીને દવા છાંટવી એટલે હું ને આગળી મારીને છટાઈ જાય, વાતું કાંઈ ન થાય હો.
એ વાત ઈ વાતું થાય, વાતું થાય, વાતું, બાકી કઈ ન થાય.
એટલે તમે વટ કરો એમ
વટ વટ
તો છાંટી દઉં તો આ એક પંપ
સાડે તારા એનાથી ન સટાય પંપ, ન સટાય, ન સટાય ને પંપ ઉપડે જ નહીં તારાથી.
વટ ઉપર વાત છે. કાનો છટાય? તમારાથી છટાય મારે
આખો પંપ ભર્યો છે, એનાથી ઉપડે? ન ઉપડે, ન ઉપડે એટલે ન ઉપડે.
કાનો ઉપડે તો વટ ઉપર વાત ગઈ.
એટલે એમ ઓહો ઓહો હાલી ગયો પણ આને છાંટે ને પાકું ને.
આજ તમે છાંટી ને
હાલો કઈ વાંધો નહીં, હજી પંપ દવા છાંટે કેવી છાંટે આપણે જોઈએ.
પાકું
હાલો હાલ માર પંપ ખંભે, માર ખંભે માર.
એ છાંટવી એટલે હાલો
સડાવો દો સડાવી લઈ, સડાવો દો,
સડાવું તો સડાવે ઊંચો તો ન થાય, એ તો મારે તમને સડાવવો પડે, તમે મને સડાવો
કઈ વાંધો નહીં. હાલો એને પંપ ચડાવી દો ને પછી જોઈએ આપણે કેવી દવા છાંટે. એ બહુ એમ કે ને દવા છાંટવી એટલે હું કઈ વાંધો નહીં છટાડીએ આવી દે ને દવા. કોઈ દી છાંટી પેલી ફેરી છે, મુહૂર્ત જ છે
પેલી ફેરી આ તો વટ ઉપર વાત ગઈ ને એટલે સારું.
એમ. વાહ પેલી ફેરી ચડાવ્યો ઓ પંપ કંપે બાપલિયા ચડાવ્યો. ઓય એમ સીન આવો તારો પંપમાં.
તો પછી એમાં થોડુંક કંઈક એ બાજુ સાટવાનું છે.
હાલ આગે ચલો, આગે ચલો, દિખાતા હું મેં ઇધર છાંટને કા હે ને वो જગહ દિખાતા હું તેરે કો, વહાં પે છાંટને કા. ચલ કેમ હાલી નથી હકતી એવું મને લાગે.
ચલો પેલી વાર પંપ લીધો ને એમ થાય ઢોરાઈ જાય તો
કઈ ન થાય તમ તાર બીવાનું ન હોય.
આમ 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 થાય.
ઓહો હારો હાલો તાકડી જો વરગાડું એને આમ લોકેશન ઉપર હો ઓલા હાલી આવી જા નળિયું આવસાની શી કરી. હાલો હાલો આવી દવા છાંટે કેવી જમાવટ કરે જોઈએ. માટે ઓ બાય મળે તો આવી મળવી જોઈએ. આમ જોવો એમ થાય કે 50-100 વીઘાનું હજી ભાગ્યું રાખી લઉં ને જમીન થોડી વધારીને પછી ખેતી કરાવું. વાહ વાહ ફાવી જાય ને કે નહીં ફાવે?
અરે ફાવી જ જાય ને, એમાં થોડુંક પૂછવું પડે, બધું કામ ફાવે જે કયો એ.
એમ ભલે ખેતીનો હેઠો જોયો નથી લગ્ન પહેલા, પણ કામમાં કઈ ઘટે નહીં હો. આમ જો કાયદેસર દવા છાંટે. નકર એને ત્યાં ઘેરે જમીન નહોતી ને કઈ જોયું નથી, તો અહીંયા આવીને બધું આ હાથે આંકતા આવડે, દવા છાંટતા આવડે, બધું નેતા બેતા બધું ખેતીનું કામ ફાવી ગયું. કેમ ફાવી ગયું?
એમાં હું ને આ ખંભે પંપ મારીને ફુવારો આમ છે આમ ને આમ છે આમ, એમાં કઈ નવી નવાઈ નથી.
હા હા વાહ છાંટે હે. આજ તો ખડ ગયું લગભગ તો એવું જ લાગે ખડનો છોડવો નહીં રહેવા દે. ઓ કાયા કા હાલ તાર મમ્મી દવા છાંટે આજ તો બધું ભરી જવું કે ખાલું ભૂલતી જાય ને મારે કાલ પાછી છાંટવી પડે નહીં.
ન ભૂલાય હો.
ન ભૂલાય ને? વાહ વાહ સારું હાલ તો છાંટું.
અરે આજ કે વાત ઉપર વાત ગઈ.
આજ તો એ આખો પંપ છાંટી જ દે હે ને. હવે આપણો વિડીયો જબરદસ્ત થઈ જશે એટલે હવે અટાણે એને પૂરો કરવો પડશે, કારણ કે પછી લાંબો વિડીયો નકામો ને પૂરો કરી દેવો ને. તો બોલો હાલો.
કરજો કરજો. ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો સ્પેશિયલ મારા માટે આજ તો.
હા તો સારું હાલો, મળીએ કાલ ફરીથી એક નવા બ્લોગ ને નવા વિડીયોમાં. તાલે બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.